નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે બે હજારના હપ્તાની. મને ખબર છે મિત્રો, આપ સૌ આ બે હજારના હપ્તા મેળવવા માટે ન જાણે કેટલાય વિડીયો જોઈ લીધા હશે, ન જાણે કેટલીય રાહ જોઈ લીધી હશે, પરંતુ મિત્રો આજના વિડીયોમાં આપણે અહીંયા દાવો કરીએ છીએ કે અમે સાચી તારીખ આપશું. અને અમુક મિત્રો એવા પણ ખેડૂત છે જેને આ વખતે ત્રણ હજાર રૂપિયા મળશે, અમુક મિત્રો એવા પણ ખેડૂત છે જે આ વખતે એને ચાર હજાર રૂપિયા મિત્રો આપવામાં આવશે. હવે આ કયા ખેડૂત છે અને મિત્રો આપણું આમાં નામ છે કે નથી તે કેવી રીતના ચેક કરવું, એની માટે મિત્રો આપણે આવી ગયા છે પીએમ કિસાનની આ ઓફિશિયલ વેબસાઇટની અંદર. નીચે આપણે જઈએ તો અહીંયા આપણને બેનિફિશિયરી લિસ્ટ નામનો એક દોસ્તો ઓપ્શન દેખાય. આના ઉપર જ્યારે હું ક્લિક કરું ત્યારે મારી પાસે મારું ગામ જે છે તે સિલેક્ટ અહીંયા કરવાનું કહે છે. હું મારું ફટાફટ અહીંયા ગામ સિલેક્ટ કરી નાખું અને ગેટ રિપોર્ટ ઉપર જ્યારે હું ક્લિક કરું મિત્રો, ત્યારે મારી પાસે એક નામની લિસ્ટ આવી જાય છે. મિત્રો, આ નામની જે લિસ્ટ છે એમાં જો તમારું નામ હોય તો મિત્રો આ તમને હપ્તો મળશે, પરંતુ મિત્રો જો તમારું નામ આમાં નથી તો મિત્રો આ હપ્તો તો તમને નહીં જ મળે, પરંતુ એ ઉપરાંત આ યોજનામાંથી તમારું જે નામ છે મિત્રો એ કટ થઈ જશે. આ વખતે આ વખતે કડક એવા નિયમ લેવામાં મિત્રો આવેલા છે કે જો તમારી પાસે કેવાયસી નથી અને આમાં નામ નથી, એનો મતલબ મિત્રો એવો બને કે આ યોજનાનો હવે તમને લાભ મિત્રો નહીં મળે. વાત કરીએ મિત્રો આપણે ત્રણ હજાર કોને મળશે અને ચાર હજાર રૂપિયા કોને મળશે, તો ત્રણ હજાર રૂપિયા જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો ત્યાંની સરકાર તે લોકોને મિત્રો ત્રણ હજાર રૂપિયાનો હપ્તો આપે છે. ગુજરાતની અંદર પણ શું આપણને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે ના મળવો જોઈએ, તમે મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ મિત્રો આપણે ચાર હજાર રૂપિયા કોને મળશે, તો ઓગણીસમો હપ્તો મિત્રો જે લોકોને નથી મળેલો તે લોકોને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે તે લોકોને મિત્રો આ વખતે ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તારીખની આપણે વાત કરીએ તો અઢાર તારીખની આસપાસ આપણને હપ્તો આપણા ખાતાની અંદર મિત્રો આપણને જોવા મળશે. તમારે કાંઈ જ કરવાની જરૂર નથી, અઢાર તારીખ સુધી મિત્રો રાહ જોવો અને વેબસાઇટની અંદર તમારું નામ છે કે નહીં તે આજે જ મિત્રો ચકાસી લેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. ચેનલને સબસ્ક્રાઇબ કરજો જો તમે નવા હોય તો અને વિડીયોને લાઇક કરજો.